પાધ્રો ખાતેથી અંગ્રેજી શરાબના ત્રેપન હજાર ચારસોની કિંમતનો જથ્થો ઝડપાયો. પોલીસ પહોંચે તે પહેલા આરોપી ફરાર થઈ ગયો. લખપત તાલુકાના વર્માનગર પાંધ્રો ખાતે એક મકાનમાંથી અંગ્રેજી શરાબનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં ત્રેપન હજાર ચારસોની કિંમતની ત્રણસો ચોવીસ બોટલ અંગ્રેજી શરાબ કબજે કરી ફરાર આરોપી પ્રવીણસિંહ લાખિયારજી સોઢા સામે નારાયણ સરોવર પોલીસ મથકે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરાઈ છે. પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસની ગુના લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમના બલભદ્રસિંહ રાણા, વિરેન્દ્રસિંહ જાડેજા, મયુરધ્વજસિંહ જાડેજા, મહિપાલસિંહ પુરોહિત, સુરેન્દ્રસિંહ ઝાલા અને શક્તિસિંહ ગઢવી સહિતના કર્મચારીઓને બાતમી મળ્યા બાદ વર્માનગર રહેતા અને પાધ્રો ખાતે રહેતા પ્રવીણસિંહ લાખિયારજી સોઢાના બંધ મકાનમાં દરોડો પાડી અંગ્રેજી શરાબની ત્રણસો ચોવીસ બોટલ કિંમત રૂપિયા ત્રેપન હજાર ચારસો કબજે કરાઈ હતી. આ અંગે આરોપી પ્રવીણસિંહની સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ નારાયણ સરોવર પોલીસ સ્ટેશને ગુનો નોંધી આગળની તપાસ નારાયણ સરોવર પોલીસને સોંપાઈ છે.